મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની 200મી જન્મજયંતિ અને આર્ય સમાજની 150મી વર્ષગાંઠ નિમિત્તે આર્ય પ્રતિનિધિ સભા જમ્મુ કાશ્મીર દ્વારા જમ્મુમાં વિશેષ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહ જમ્મુની શેરી એ કાશ્મીર યુનિવર્સિટીના બાબા જીતો ઓડિટોરિયમમાં આયોજિત થયું હતું. રાજ્યપાલે વેદોની આદર્શતાનો આધુનિક યુગ માટે પ્રાસંગિક ગણાવી હતી અને જણાવ્યું હતું કે વેદ કોઈ એક જાતિ કે સમુદાય માટે નહીં, પણ આખી માનવ જાતિ માટે છે. તેમણે સ્વામી દયાનંદજીના જીવન અને તેમના વિધાનની ચર્ચા કરતા જણાવ્યું હતું કે તેમણે રૂઢિચુસ્ત અને પાખંડ અને અંધશ્રદ્ધા સામે લોકજાગૃતિનો આરંભ કરાવ્યો. રાજ્યપાલે દયાનંદજીના અનુગામી સ્વામી શ્રદ્ધાનંદજી તેમજ ગુરુદત્ત વિદ્યાર્થી અને પંડિત લેખરામ જેવા વિદ્વાનોની ભૂમિકાનું પણ સન્માન કર્યું. આ પ્રસંગે પ્રાકૃતિક ખેતી અને વાતાવરણ સંરક્ષણ માટેના નોંધપાત્ર યોગદાન આપનાર વૈજ્ઞાનિક ડોક્ટર વિવેક મનોહર આર્યને પણ રાજ્યપાલે સન્માનિત કર્યા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આ અવસરે વિશ્વની આજની સમસ્યાનો મૂળ તણાવ અને સંઘર્ષ છે તેમ જણાવ્યું હતું અને કહ્યું હતું કે તેમનો અસરકારક ઉકેલ પણ વેદોમાં જ જોવા મળશે.